નમસ્કાર મિત્રો, ઓનલી યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 21 સપ્ટેમ્બર 2025. વાત કરીશું આજની સિસ્ટમ, એટલે કે 48 કલાક સુધી આ સિસ્ટમની અસર ગુજરાત ઉપર રહેશે. ત્યારે આવનારા સમયમાં 28થી લઈ 2જી ઓક્ટોબર સુધી, એટલે કે નવરાત્રિના 28, 29, 30 અને પહેલી બીજી તારીખ સુધી, એટલે કે ખાસ કરીને અડધી નવરાત્રી દરમિયાન ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની જે આગાહી છે તેની વાત કરીશું. સિસ્ટમ કઈ રીતે આગળ વધશે, ગુજરાતના કેટલાક વિસ્તારોને ધમરોળી શકે. આશા રાખીએ કે આ સિસ્ટમ નબળી પડે અને ગુજરાત ઉપરથી સામાન્ય વરસાદ સાથે પસાર થઈ જાય, કારણ કે કેટલાક વિસ્તારોમાં ખેડૂતો મગફળી ઉપાડવાનું કાર્ય કરી રહ્યા હોય તેમને નુકસાન થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો જોઈએ આજની તો સૌથી પહેલા આજે બપોરના 12 વાગ્યા સુધીની અપડેટ જોઈએ, જેમાં રાજુલા પંથક, મહુવા, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા પંથકના જે વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના બપોર પહેલા પણ કોઈ કોઈ વિસ્તારોમાં રહેલી છે. વિસાવદર હોય, ધારી હોય, તુલસીશ્યામ હોય, આ બધા વિસ્તારો તેમજ ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, કુતિયાણા, ઉપલેટા, ખંભાળિયા, લાલપુર સાઈડના વિસ્તારો છે તેમાં વરસાદની સંભાવના છે. સાથે સાથે દહેજ સાઈડના વિસ્તારો, ભરૂચ, કોસંબા, જંબુસર તેમજ સુરત, બારડોલી, નવસારી તેમજ બીલીમોરા આજુબાજુના જે વિસ્તારો છે, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, કપરાડા, ખાડોલી, આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે. વાત કરીએ બપોર પછીના સમયગાળાની, જેમાં બપોરના 3 વાગ્યા પછી સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, જેમાં તુલસીશ્યામ તેમજ ઉના, કોડીનાર, રાજુલા, મહુવામાં હળવો મધ્યમથી ભારે વરસાદ તેમજ ધારી, બગસરા, અમરેલી, પાલીતાણા, સાવરકુંડલા, તળાજા, મહુવા, રાજુલા ત્રણ તાલુકાની અંદર સૌથી વધારે તેમજ પાલીતાણા આજુબાજુ પણ વરસાદી માહોલ, છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદ પડી શકે. ભાવનગર, શિહોર, વલભીપુર, બરવાળા, બોટાદ તેમજ ચોટીલા સાઈડના વિસ્તારો છે, રાણપુર, ધંધુકા આજુબાજુના વિસ્તારો છે તેમજ લાલપુર, કાલાવડ, ભાણવડ, ઉપલેટા, ગોંડલ, શાપર, વેરાવળ, રાજકોટ, જામનગર, ખંભાળિયા, પોરબંદર તેમજ મોરબી અને વાંકાનેર સાઈડના વિસ્તારો કે જેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ તો કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, અલીરાજપુર સાઈડના વિસ્તારો તેમજ ભરૂચથી રાજપીપળા આજુબાજુના વિસ્તારો, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગમાં પણ હળવાથી ભારે વરસાદ પડી શકે છે. તો આ રીતે ગુજરાતમાં વરસાદની સંભાવના છે. આગામી સમયમાં આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે બપોર સુધીમાં સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં સામાન્ય હળવા ઝાપટારૂપી વરસાદ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં થોડો વધારે વરસાદ રહેશે. આવતીકાલે પણ બપોર પછીના સમયગાળામાં જામનગર, મોરબી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જેમાં જંબુસર, કરજણ, ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, ચાંપાનેર, બોરસદ સાઈડના વિસ્તારો હોય, તેમજ ખાસ કરીને દહેજ, ભરૂચ, ડેડિયાપાડા, ઉંબરપાડા, વંકલ, કોસંબા આજુબાજુના જે વિસ્તારો છે, તેમજ સુરત, બારડોલી, તાપી, નવસારી, બીલીમોરા, વાંસદા, વલસાડ, ભવનાથ, અંબોશી, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ તમામ વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. રાત્રે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન બોટાદ, ભાવનગર શહેર તેમજ ભરૂચ, રાજપીપળા, છોટાઉદેપુર, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 23 તારીખની બપોર પછીની અપડેટ જોઈએ, જેમાં કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય વરસાદ રહેશે. 25-26 તારીખ સુધી ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી પંથકમાં ઝાપ. વાત કરીએ આગામી 28 તારીખની, જે મજબૂતમાં મજબૂત બંગાળની ખાડીની જે ડિપ્રેશન સિસ્ટમ છે તે મહારાષ્ટ્રથી ગુજરાત તરફ આવશે, ત્યારે ગુજરાતના જે વિસ્તારો છે, મહુવા હોય, તળાજા, ભાવનગર, અમરેલી, ઉના, રાજુલા આ બધા વિસ્તારોમાં વધારે વરસાદ જોવા મળશે. તેમજ મધ્ય ગુજરાતમાં અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, વડોદરા, ખંભાત, નડિયાદ, ધોળકા, છોટાઉદેપુર, અલીરાજપુર તેમજ ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. રાત્રે 28 તારીખે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ. ગોંડલ હોય, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, ઉના, રાજુલા, વેરાવળ, સાવરકુંડલા, ધારી, વિસાવદર, સુરેન્દ્રનગર, ચોટીલા સાઈડના વિસ્તારો હોય, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, દાહોદ સાઈડના વિસ્તારો. ઉત્તર ગુજરાતમાં રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ સાઈડના વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. 29 તારીખની વાત કરીએ, જેમાં સવારના સમયગાળાથી જ વરસાદી સિસ્ટમ ગુજરાતની ઉપર છે. બપોરના 12 વાગ્યાના સમયગાળાની વાત કરીએ તો બપોરના 12 વાગ્યાના સમયગાળામાં સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, જેમાં જામનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય, સુરેન્દ્રનગર, ગોંડલ, જસદણ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા તેમજ અમરેલી પંથક, જૂનાગઢના તમામ વિસ્તારો, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા, ભાવનગર, બોટાદ, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો કે જેમાં પણ વરસાદ જોવા મળશે. બપોર પછી વરસાદી સિસ્ટમની વાત કરીએ તો ડિપ્રેશન સિસ્ટમ છે તે ખંભાતના અખાતની નજીક હશે, મુંબઈની નજીક. ત્યારે દક્ષિણ સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં વેરાવળ, જૂનાગઢ, અમરેલી, ઉના, રાજુલા, મહુવા, તળાજા, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ આ બધા વિસ્તારોમાં, એટલે કે દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડશે.
મધ્ય ગુજરાત, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, અલીરાજપુર, વડોદરા, ખંભાત, છોટા ઉદેપુર તેમજ જે પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા વધારે રહેશે. મજબૂતમાં મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપર આવી રહી છે. 29 તારીખે રાત્રિના 8 વાગ્યાના સમયગાળાની અપડેટ જોઈએ. સમગ્ર સૌરાષ્ટ્ર, સમગ્ર મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, કચ્છના રાપર, ગાંધીધામ આજુબાજુ તેમજ ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 30 તારીખની અપડેટ જોઈએ, જેમાં સમગ્ર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં ખાસ ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી આ જે પંથકો છે અને અમરેલી પંથક, તેમાં ભયંકર વરસાદની સંભાવના છે. ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર સહિતના વિસ્તારો કે જેમાં પણ વરસાદ જોવા મળશે. પહેલી તારીખની વાત કરીએ, તેમાં સિસ્ટમ આખી ખંભાતના અખાતની ઉપરથી પસાર થશે ત્યારે જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી અને કચ્છની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો સિસ્ટમ અરબી સમુદ્ર નજીક આવી અને ફરી મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતથી રાજસ્થાન તરફ જવાની ગતિમાં જોવા મળે છે. એટલે કે 3-4 તારીખ સુધી હજી વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. ત્યાર પછી પણ બંગાળની ખાડીમાં અસ્થિરતા જોવા મળે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય તો ગુજરાતમાં વરસાદ પડી શકે. વાત કરીએ પવનની ઝડપ કેવી રહેશે. હજુ આવનારા 2થી 3 દિવસ સુધી નોર્મલ પવનની ઝડપ 30 આજુબાજુની જોવા મળશે. ત્યાર પછી 27, 28 તારીખથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં 40થી 42ની પવનની ઝડપ જોવા મળશે. 29 તારીખમાં પવનની ઝડપ કચ્છ સહિતના વિસ્તારોમાં વધશે. દક્ષિણ ગુજરાતમાં 54થી 65ની પવનની ઝડપ પહેલી બીજી તારીખ સુધી જોવા મળશે. 28થી લઈ અને પહેલી બીજી તારીખ સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના રહેલી છે.